એટલે આનંદ, આ કપો ચમ લબડી પડ્યો હે?
હે? આ કપા ઉપર યાર ઘરની જવાબદારી બહુ આવી ગઈ છે.
હેલે સંધ્યા,
હા.
મેં એવું વાપર્યું હે કે મહેનત ઉપર મીઠું હોય.
જાને ફૂડે.
ચમ?
એટલે કાલ મેં શીખર કેટલી મહેનત થી એક લેબુ તોડ્યું ખબર હે? તે ખાટું બચ્ચર જેવું હતું. ચકર મેઠું હતું હશે મહેનત ફળ.
કોઈ દાડો મહેનત કરી નહીં ને એટલે યાર હો.
એટલે બહુ મહેનત કરી મેં તો કાલ. એ કાળો, અમાર પકડ 100 રૂપિયા, મારા ચંપલ સાફ કર.
કને કહી તું?
તાના પકડ લે, 100 રૂપિયા પકડ.
ઉપર રે. લે આ 500 અને તું મારા ચપ્પલ સાફ પકડ. માર કુકર.
500 લઈ લીધા, 500.
લે આ તો 500 લઈને જતો રહ્યો. ખરા બપોરાનું કડિયા કોમ કરીને તબકડા ઉપર એમ 500 રૂપિયા લાવ્યો. હવે કરે હું જવાબ આલી? બહુ કશું વાંધો નહીં, હાલો બે ધોકા ચોરશે બીજું. હેળો વટ તો નહીં જવા દીધો ને. વાત છી.
એટલે આદિત્ય,
હા ભાઈ.
મારા ઘરે હે ને લગનની વાત ચાલુ.
હે?
હોવે.
હા તે હારું ના કેવાય બુડા?
પણ આવી ને આવી વાત તો બુડા 2 વર્ષ ચાલુ.
હારું કેવાય યાર, તારા તો લગન ના થાય ને એટલું હારું બુડા. આવીને આવી વાતો આવતી રહે ને તો હારું લ્યો.
તું રાજી જ નહીં મન પૈણાવા?
તારું મોઢું એવું છે કોઈ તને લગન જ ના કરે તારા જોડે, કાચિંડા જેવું.
એ લોબડા,
બોલ ભૈયા.
એટલે આજકાલ આ શેરી બહુ દેખાય ને. કાલથી આ શેરી બેરીમાં દેખાજે રોજે રોજ હો. અને મારા ઘર વાજ છે અરે જોડે ચા પાણી કરવા આવતો જ બુડા. હા.
લે સંજય, મારો ભાઈ પડ્યા હેરાન ચોટલા ઉતાર નહીં યાર અમને યાર.
ઉતાર દઈએ આપણે બે થઈને.
તાણ યાર.
લે હાડો આપણે હો, હવે તો જતા રહે. હેલે ગગલા, આટલું સોટે બોધી જ તને શરમ નહીં આવતી?
એટલે છોટી વધુ ને તો હીરો જેવો લાગુ.
હે?
ઓહો.
એ અજય.
બોલ ભાઈ સંજય.
તમ બોલાતું એનો.
ચમ લે, શું થયું તને?
લે, મને બહુ રીસ ચાલે મને જોઈ તો.
પણ ચમ?
આના બાર તો તું જોયું, હીરો આવી રીતે ચોટી બાંધે તો હું હાથે હાલ જ જઈને ટાલ કરાવું, બોલ.
એટલે ગગા, હું તને કેટલે જાતા નડ્યો બોલ?
મને તને જોઈ બહુ રીસ ચાલે, મને તો ભડકા થાય.
મારી તેડે કેમ પડ્યો તું યાર?
તારા બાલ તારા બાલ. મને બહુ રીસ ચાલે.
એટલે કો કે બુડાઈ યાર.
એટલે પણ હું તો શું કહું યાર, જોજે અને તને બળતરા થાય પણ હું શું કરું?
તું ટાલ કરાય.
મારા વાળ નહીં ગમતા તને?
તો તું ચોટી વસ્તો જ હું ટાલ કરાવું, પણ તું હે ને બાલ કપા કો તો ચોટી બોલ.
હે ગગા?
હા.
તાર ઘર ચોકન?
પેલું રહ્યું તો હમું દેખાય.
એટલે વંડા વાળું?
ઓ.
યાર મેલો ઓવર કરે.
તું એ મને મેલવા નહીં આવો, હું જતો રહી. તું મને જલન થાય છે. તું એને બાલ કપાય કોઈ ચોટી બોલ.
એટલે એવડો મોટા નહીં મારા યાર વાળ.
એટલે તું લાગી છે, લે તું કોઈ કે નહીં દેખાતું.
પણ મને તો કઈ થતું જ નહીં.
પણ એ તો મારા વાળ હું ગમે તે કરું બુડા.
તને ચમ બળતરા થાય આટલી બધી?
તું જા, તું જાજે.
હે તાર ઘરે મેલવા
તું બાલ કપાય, મને ભડકા થઈ જાય અંદર.
અસલ લાગે એટલે.
ઓવો તું મને બોલાઈશ નહીં ખોટું. તું જાણે તું તું ખોટો ખોટો જાણો, મને બહુ બોલે થાય. તું ટાળ કરે કોણ હે? કોને તૂટી હોતો તો હેન્ડ મને તો ઉડે.